તો એક માણસ જે સપનું જોવે છે કે જેને અધ્યાપક બનવું છે, જેને શિક્ષક બનવું છે, એ સપના જોવાનું જ બંધ કરી દે, કારણ કે અહીંયા ગુજરાતમાં તો જાણે નિયમ થઈ ગયો છે કે જ્યાં સુધી તમે સેટિંગ ન કરી શકો, જ્યાં સુધી તમે લાંચ ન આપી શકો, જ્યાં સુધી તમારા કોઈ ઊંચા કનેક્શન ના હોય, ત્યાં સુધી તમને નોકરી ન મળે. આમાંથી આ બધા જ પાંચે પાંચ લોકો તમને એવું લાગે છે કે એ બધા જ સેટિંગથી લાગેલા છે, અને આમાંથી કોણ એવું છે કે જે રિલેટિવ છે, પરિવારનું છે?
હા, આ રિલેટિવમાં બધા જ છે.
એના કોઈ ઊંચા કનેક્શન નથી, એને નોકરી ન મળે, કારણ કે એના કોઈ ઓળખીતા ત્યાં કોલેજમાં કામ નથી કરતા, એના ઓળખીતા છે એ કોઈ પરિવાર એનું એવું નથી કે જે આ કોલેજમાં કામ કરે કે સેટિંગ કરાવી શકે.
મને રમેશભાઈ સંસ્થાના મંત્રી અને ભરતી સમિતિના સભ્ય છે રમેશભાઈ ગામિત, એનો મને કોલ આવ્યો હતો કે તમને બીજી જગ્યાએ થવા ગ્રામ વિદ્યાપીઠમાં સેટિંગ કરી આપું.
હા હા, કારણ કે તમને ખબર પડી ગઈ કે આવું સેટિંગ ચાલે છે, તમારું ત્યાં સેટિંગ છે, તમારી પાસે પૈસા છે, તમે લાંચ આપી અને નોકરી લઈ શકો છો તો લઈ જાઓ નોકરી, બાકી તમને નોકરી નહીં મળે.
હા.
210માંથી 210 માર્ક્સ કેવી રીતના આવે છે એનો જવાબ હોવો જોઈએ. એટલે આ એકમાત્ર કોલેજ એવી નહીં હોય, એટલે યુનિવર્સિટીની અંડરમાં આવતી બહુ બધી કોલેજોમાં આ જ થતું હશે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને ગુજરાતમાં તમારે જો શિક્ષક બનવું છે કે પછી તમારે કોઈ યુનિવર્સિટીમાં પ્રોફેસર બનવું છે તો તમારે શું કરવાનું? ભણી ગણીને સારા નંબર લાવવાના, પરીક્ષાઓમાં પાસ થવાનું? ના, ગુજરાતમાં એવી સિસ્ટમ હવે બચી નથી. હવે તમારે જો શિક્ષક બનવું છે કે પછી તમારે પ્રોફેસર બનવું છે, તમારે કોઈ સારી કોલેજમાં કામ કરવું છે, તો તમારે હોવા જોઈએ સેટિંગ, તમે હોવા જોઈએ કોકના માનીતા, તમે હોવા જોઈએ કોકના પરિવારના સભ્ય, તમે એ કોલેજમાં કામ કરતા લોકોના માનીતા હોવ તો તમને નોકરી મળે. પરીક્ષા લેવા અને ભરતી પ્રક્રિયા કરવી અને બહુ જ બધા સ્ટુડન્ટ્સને બોલાવીને પરીક્ષા લેવાના માત્ર ગતકડા થતા હોય છે. ભરતી એવી રીતના નથી થતી. ભરતી તો એવી રીતના થાય છે કે જેમાં તમારા ગમતા લોકો હોય એને વધારે માર્ક્સ આપી એને જ ત્યાં પછી પ્રોફેસર તરીકે, શિક્ષક તરીકે લગાવવામાં આવે. આ પુરાવા સાથે હું એટલે કહી રહી છું કારણ કે મારી સાથે જે બેઠા છે અત્યારે વહેલી સવારે જમાવટની ઓફિસે આવ્યા, એક કૌભાંડની વાત કરી અને આ પહેલી વાર બનેલી ઘટના નથી કે પહેલી વાર એ કૌભાંડની વાત થઈ હોય એવું નથી, ગુજરાતમાં બહુ જ બધી વાર આવું થયું છે. પોઈન્ટ પર આવીએ તો વન સેવા મહાવિદ્યાલય જે છે બીઆરએસની કોલેજ છે, બિલપુડીમાં છે. એટલે એ કોલેજ માટે પહેલાં પણ યુવરાજસિંહે એક ઘટસ્ફોટ કર્યો હતો, જેમાં યુવરાજસિંહે બતાવ્યું હતું કે કેવી રીતના કોર્પોરેટરના જે પુત્ર છે એમને 210માંથી 210 માર્ક્સ આપી અને પછી એને એમાં ત્યાં નોકરીએ લગાડવામાં આવ્યા હતા. યુવરાજસિંહે ઘટસ્ફોટ કર્યો પછી એમાં કશું બદલાયું નહીં. અત્યારે આ ભાઈ જે આવ્યા છે અમારી પાસે એ બહુ જ બધા પુરાવા સાથે આવ્યા છે કે જે ભરતી કરવામાં આવે છે એટલે જે ભરતીની પ્રક્રિયા હોય છે એમાં જે ગમતા લોકો હોય છે, જે માનીતા લોકો હોય છે, જે ઓલરેડી ત્યાં કામ કરતા હોય છે, એવા લોકોને ત્યાં લગાડવામાં આવે છે અને એ લોકોને ત્યાં પાસ કરી અને પૂરા માર્ક્સ આપવામાં આવે. તમે સમજો કે 200 માર્ક્સનું પેપર હોય તો એમાંથી 146, 147, 167 એવા માર્ક્સ આપી અને એમને ત્યાં નોકરીએ લગાડવામાં આવે છે. અને પ્રશ્ન એ થાય છે કે આ બધી પરીક્ષાઓ લેવાના પછી ગતકડા કેમ કરતા હશે એ લોકો? જે આવ્યા છે એમનું નામ છે ભૂપેશભાઈ જાદવ અને એમની સાથે સીધી વાત કરીશું. ભૂપેશભાઈ, પહેલા તો આખું શું ચાલી રહ્યું છે આ યુનિવર્સિટીમાં જે પરીક્ષા લેવાય છે? વીર નર્મદ યુનિવર્સિટીની જ એક કોલેજ છે અને એની પરીક્ષાની ભરતી પ્રક્રિયા કેવી હોય છે?
કોલેજ છે.
તમે કઈ પરીક્ષા આપી હતી ને એમાં શું કૌભાંડ છે?
આ મેડમ, આ પરીક્ષા 23 અને 24 તારીખ એ યોજાઈ હતી અને 2025.
2025 ને? હા હા.
ને આ પરીક્ષાનું સ્થળ પણ બીઆરએસ કોલેજ જ છે.
હમ હમ.
અને આ મેડમ એક્ઝામ યોજાઈ હતી ને એમાં એના બધા સગાવાળાને લેવામાં આવ્યા છે.
અચ્છા, કોણ સગાવાળાને લેવામાં આવ્યા છે? તમને કેમ એવું લાગે છે કે સગાવાળાને લેવામાં આવ્યા છે?
હું એને લોકલ જ છું મેડમ.
હા હા, ત્યાંના જ છો, સ્થાનિક?
એ હા, ત્યાંનો જ છું અને મેં પણ આ જ કોલેજમાં બીઆરએસ કર્યું છે.
હા. ઓકે, તમે ત્યાં જ ભણ્યા છો.
હા.
હમ.
ને મેડમ, આ એક્ઝામ પહેલાં પણ એ જે ભરતી હતી ને એના પહેલાં કરાર પર હતા, એમને બધાને છૂટા કરવામાં આવ્યા હતા.
હા. હમ હમ
જે વર્ષોથી 10-12 વર્ષથી આ સંસ્થા સાથે જોડાયેલા હતા.
હમ
અને આ અંકુરભાઈ છે, એમને એમના સગામાં છે, આ મંત્રીના સગામાં જ છે.
હમ
એમને કરારમાં લેવામાં આવ્યા હતા આ પશુપાલનની ભરતીમાં.
હમ. કેટલા વર્ષનો કરાર હતો, શું હતું?
એ 11 માર્ચના કરાર પર હતા એ બધા લોકો.
અચ્છા, હા. અને અંકુરભાઈ સિલેક્ટ થઈ ગયા છે હવે? એ ક્યાં છે કાગળિયા?
હા, અંકુરભાઈ.
અંકુરભાઈને કેટલા માર્ક્સ આવ્યા છે?
146, 146 આવ્યા છે.
હા,
ને 40 210માંથી.
અંકુરભાઈને 146 આવ્યા છે 200માંથી, 210માંથી. હા
ને આ પરીક્ષા ગૌણ સેવાના એ ગૌણ સેવા પદ્ધતિ પ્રમાણે લેવામાં આવે છે, એટલે કે પાર્ટ એ અને પાર્ટ બી. જે પાર્ટ એમાં છે ને 80 માર્કની હોય છે એક્ઝામ, જેમાં 40% ફરજિયાત માર્ક લાવવાના છે.
હા હા હા
એ 40% એટલે 24 માર્ક ફરજિયાત લાવવાના હોય છે.
હા હા
અને પાર્ટ બી જે 120 માર્કનો હોય છે, એમાં પણ 40% કે ક્રાઇટેરિયા હોય છે.
હા.
હમણાં હવે પાર્ટ એ અને બીમાં બંનેમાં 40-40% લાવવાના હોય છે.
હમ હમ.
એ અને નેગેટિવ માર્કિંગ હોય છે 0.25%.
અને તો બી એ લોકોને 167 માર્ક્સ, 146 એવા માર્ક્સ આવ્યા છે.
એ 67માં 170 માર્ક્સ.
તમે એમની સાથે પરીક્ષા આપી, બીજા સ્ટુડન્ટ્સને કયા પ્રકારના માર્ક્સ આવ્યા છે? એટલે જો તમે કે બીજા જેટલા છોકરાઓ છે એમને પહેલું જે 60 માર્ક્સનું છે એમાં 16.5 આવ્યા છે, 7.5 આવ્યા છે, જ્યારે અંકુરભાઈ છે એમને 41.75 માર્ક્સ આપવામાં આવ્યા છે. બાકી બધાને 10 છે, 8 છે, 13 છે એવા માર્ક્સ છે. બીજી પરીક્ષામાં બી જુઓ, બીજા બધા સ્ટુડન્ટ્સની વાત કરું તો 22 માર્ક્સ છે, 20 માર્ક્સ છે, 44 છે, 34 છે, 42 છે, 21 છે, વધારેમાં વધારે 51 છે. પણ અંકુરભાઈને 104.25 માર્ક્સ છે. અંકુરભાઈ ખૂબ હોશિયાર હશે.
ને મેમ, આમાં પીએચડી વાળા પણ એક સ્ટુડન્ટ છે, ઉમેદવાર.
હા, અને એમને બી તો બી 40-45 માર્ક્સ આવ્યા છે.
હા, તો એ હા, ને આ રચનાબેન છે ને, જો મેથ્સ ને રિઝનિંગ તો આમાં થોડું બદલાવાનું બીજામાં, તો પણ આમાં એટલે કોઈ આમાં માર્ક પણ નથી, 40% પણ નથી થતા.
હા હા હા
ને આમાં બીજામાં શ્રમ સંયોજકમાં એના માર્ક્સ, આ શ્રમ સંયોજકમાં એના માર્ક્સ.
હા હા, આ રચનાબેનનું છે.
હા,
અચ્છા, કેટલા લોકો એવા છે જે આવી રીતના લાગ્યા છે સેટિંગ કરીને?
આમાં મેડમ આ મને એવું લાગી રહ્યું છે કે પહેલાંથી જ આ જગ્યા સેટિંગ હશે, પાંચે પાંચ ભરતી.
હા, અને કેવી રીતના સેટિંગ કર્યું હશે?
મને રમેશભાઈ, સંસ્થાના મંત્રી અને ભરતી સમિતિના સભ્ય છે રમેશભાઈ ગામિત, એનો મને કોલ આવ્યો હતો કે તમને બીજી જગ્યાએ થવા ગ્રામ વિદ્યાપીઠમાં સેટિંગ કરી આપું.
હા હા, કારણ કે તમને ખબર પડી ગઈ કે આવું સેટિંગ ચાલે છે.
હા,
ઓકે, કેટલા લોકો એવા છે જે આવી રીતના લાગ્યા છે સેટિંગથી?
એ મેડમ બધા જ પહેલેથી જ સેટિંગ જ હતા. આ પાંચે પાંચ જગ્યા
હા, પાંચે પાંચ જગ્યાએ સેટિંગ જ હતી.
સેટિંગ જ હતી.
અચ્છા.
ને આ 210માંથી 210 આવ્યા એના પછી આ સિનિયર ક્લાર્કની એક્ઝામને એ વ્યવસ્થિત લેવામાં આવી હતી.
હા, અચ્છા, પાછી પરીક્ષા બીજી પાછી વ્યવસ્થિત લીધી, પછી જે ભરતી કરી એ પાછી જેવી હતી એવી ને એવી કરી.
હા હા, ને એક જ જગ્યા વ્યવસ્થિત લીધી છે સિનિયર ક્લાર્કની આ વખતે.
હા હા, એટલે થોડા મહિના પહેલા જ યુવરાજસિંહે જ્યારે આ ઘટસ્ફોટ કર્યો હતો કે 210માંથી 210 માર્ક્સ આવ્યા, એના પછી જે પરીક્ષા લેવાઈ એ સારી રીતના પરીક્ષા લીધી અને પછીની જે પરીક્ષા છે એમાં પાછા કૌભાંડ થયા. અચ્છા, એ નામની ખાલી લિસ્ટ આપજો, કેટલા લોકો લાગ્યા છે. હા, ટોટલ 4 લોકો છે. આ 4 જ છે ને?
અને પાંચ.
હા, 5 છે. આ રાઠોડ અમીષાબેન છે, ગાવિત અંકુરભાઈ છે, પછી પીપળોતર મનુભાઈ છે, ચૌધરી રચનાબેન છે અને ભૂસારા પિંકલ કુમાર છે. આમાંથી આ બધા જ પાંચે પાંચ લોકો તમને એવું લાગે છે કે એ બધા જ સેટિંગથી લાગેલા છે?
હા,
અને આમાંથી કોણ એવું છે કે જે રિલેટિવ છે, પરિવારનું છે?
આ રિલેટિવમાં બધા જ છે, આ એક સિવાય, મનુભાઈ સિવાય.
હા, મનુભાઈ સિવાય. મનુભાઈ તો કોર્પોરેટરના દીકરા છે ને?
ના ના, આની પહેલાં એક્ઝામ રદ થયેલી તેના કોર્પોરેટરના દીકરા છે.
હા હા, અચ્છા, ઓકે. તો અમીષાબેનનું કોની સાથે કનેક્શન છે એ?
આ મને લાગી રહ્યું છે, આ મેડમ મેં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા ગયો હતો ને ત્યારે એમણે એમ પૂછ્યું હતું તમારે રહેવાનું ક્યાં, તેમણે કીધું છે કે એ કપરાડા સાઈડના, એટલે નજીકના જ છે બધા.
હા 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 હા
અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે પણ 24 કલાક કરતાં ઓછો સમય આપ્યો હતો.
હા
એના પણ હું પુરાવા આપું છું.
હા. એ નહીં, અમીષાબેનનું કોની કોલેજમાં કોની સાથે એમને એવું છે કે એને એના કારણે એમને લગાવવામાં આવ્યા છે?
એ મેડમ, મને લાગી રહ્યું છે કે પ્રમુખના. હા છે.
કનેક્શનમાં છે, ફેમિલીમાં છે કે કોલેજમાં પહેલા કામ કરતા હતા?
ના ના, આમનો પુરાવો નથી, પણ આ બધા બીજાના છે, બધા પુરાવા છે મારે.
હા. અચ્છા, તો અંકુરભાઈ કોની સાથે કામ કરતા હતા? શું છે એમને પરિવારનું?
એ મંત્રીના છે, મંત્રીના સગામાં આમના પુરાવા છે.
આ કોણ છે?
આ મંત્રી છે અને આ અંકુરભાઈ છે.
હા હા.
ને આ અને ત્યાં પ્રોફેસરમાં હતા, કરાર આધારિત.
કયા મંત્રી? આ કોલેજના મંત્રી જે છે?
હા, કોલેજના મંત્રી છે, સંસ્થા.
સંસ્થાના મંત્રી સાથે એમને ફેમિલીનું કઈ છે.
હા.
ઓકે, બીજા? રચનાબેન.
રચનાબેના, આ પ્રિન્સિપાલ, એ જોડે ભણતા હતા અને એમના મિત્ર જ છે.
હા, પ્રિન્સિપાલના મિત્ર છે રચનાબેન.
ને આ ઉત્કર્ષ ટંડેલ, એ વેડછીના પ્રોફેસર છે અને એમની જોડે લગ્ન થવાના છે.
અચ્છા, ત્યાંના પ્રોફેસર ના.
વેડછી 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 બીઆરએસ કોલેજના.
અચ્છા, બીઆરએસ બીજી જે એમની સાથેની કોલેજ છે એના.
હા, અને ગૃહપતિમાં લેવામાં આવ્યા છે.
હા
એ ત્યાંના નાનુભાઈ મગનભાઈ દેસાઈ સાર્વજનિક સ્કૂલ, એના ક્લાર્કના છોકરો છે અને એ આ જ સંસ્થા દ્વારા ચલાવે છે.
હા
નાનુભાઈ મગનભાઈ દેસાઈ એ સંસ્થાના સ્થાપક છે
હા.
અને ત્યાંના ક્લાર્કનો છોકરો છે આ. ને આ પણ ત્યાં એની જ સંસ્થામાં ગુરુપતિ તરીકે નોકરી કરતો હતો, કરાર આધારિત.
કરાર આધારિત, એટલે પછી એને જ ત્યાં સેટિંગ કરીને લગાવી દેવામાં આવે.
અને સેટિંગ કરી લેવામાં આવે.
ઓકે.
ને એમના માર્ક 170 થતા છે.
હા, 167 છે.
ને એક ગૃહપતિમાં 170 માર્ક, 76.
170.75 માર્ક્સ છે. 210માંથી 170.75 છે. હવે પરીક્ષા જે રીતના લેવાય એ બધું જ આપણે સાઈડ પર મૂકી દઈએ. આપણે એવું વિચારીએ કે પરીક્ષા સારી રીતે જ લેવાઈ છે, એમાં કોઈ કૌભાંડ નથી થયા, તો બી આટલા માર્ક્સ 210માંથી 170 કેવી રીતના આવ્યા એનો જવાબ હોવો જોઈએ. 210માંથી 210 માર્ક્સ કેવી રીતના આવે છે એનો જવાબ હોવો જોઈએ. એટલે આ એકમાત્ર કોલેજ એવી નહીં હોય, એટલે યુનિવર્સિટીની અંડરમાં આવતી બહુ બધી કોલેજોમાં આ જ થતું હશે કે જ્યારે ભરતી પ્રક્રિયા બહાર પડે, સરકારના નિયમો મુજબ ભરતી કરવાની છે એવું કહેવામાં આવે અને છતાં પણ કોઈ નિયમોનું પાલન ન થતું હોય. તમારું ત્યાં સેટિંગ છે, તમારી પાસે પૈસા છે, તમે લાંચ આપી અને નોકરી લઈ શકો છો તો લઈ જાઓ નોકરી, બાકી તમને નોકરી નહીં મળે. બાકી સામાન્ય માણસ, એક છોકરો જે ત્યાં ધરમપુરના ગામમાં બેસીને એવું સપનું જોવે છે કે અધ્યાપક બનશે, એને નોકરી ન મળે કારણ કે એના કોઈ ઊંચા કનેક્શન નથી. એને નોકરી ન મળે કારણ કે એના કોઈ ઓળખીતા ત્યાં કોલેજમાં કામ નથી કરતા, એના ઓળખીતા છે એ કોઈ પરિવાર એનું એવું નથી કે જે આ કોલેજમાં કામ કરે કે સેટિંગ કરાવી શકે. અમે એ મંત્રી સાથે પણ વાત કરવાનો પ્રયાસ કર્યો છે, જે કોલેજના મંત્રી છે એમને પણ ફોન કર્યો છે. એકવાર તમે એમનું વર્ઝન પણ સાંભળો. મેં એમને મારા લગતા બધા જ પ્રશ્નો પૂછ્યા છે. પ્રશ્નોમાં એ પણ પૂછ્યું છે કે ભરતી પ્રક્રિયા કેવી રીતના થાય છે. પ્રશ્નોમાં એ પણ પૂછ્યું છે કે તમારી પાસે આ નોટિફિકેશન છે કે કેમ. એમના જે જવાબો છે તે સાંભળો તમે. જી, હું પાયલ બોલું છું jamawat મીડિયાથી.
હમ
ભૂપેશભાઈ અમારે ત્યાં આવ્યા છે કાગળિયા સાથે, અને મારે ખાલી એ જાણવું છે કે એક્ઝેક્ટલી એ જે કહી રહ્યા છે એમાં અને તમે જેવી રીતના ભરતી કરો છો એમાં શું તફાવત છે?
હમ ઓકે. હમ હમ જો, અમારી ભરતી પ્રક્રિયા આ સરકારશ્રીની જે એનઓસી છે અને સરકારશ્રીના જે પ્રતિનિધિ આવે છે ગવર્મેન્ટ તરફથી, એજ્યુકેશન વિભાગથી, એમની ગાઈડલાઈન અને એનઓસી મુજબ આપણે ભરતી સમિતિ જે સરકારશ્રીએ નક્કી કરેલી હોય ભરતી સમિતિ, એ મુજબ પ્રોસેસ થાય, એ કાર્યવાહી થાય.
હા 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 હા, ભરતીની પ્રોસેસ મને ખબર છે, પણ એમાં લખ્યું છે એ અને ભરતી કરો છો એમાં કેમ તફાવત છે?
અને ઓકે, હવે તફાવતની તમને જે આ સરકારના જે પ્રતિનિધિઓએ જે અમને સમજણ આપી, કારણ કે આ બધા જીઆર કોની પાસે હોય?
હા.
સરકારના પ્રતિનિધિ પાસે.
હમ.
હવે જે એનઓસી છે ગૃહપતિની, એ ગૃહપતિની એનઓસીમાં સ્નાતક અને બીઆરએસ અગ્રિમ આ શબ્દ છે.
હા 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 હા.
હવે આ બાબતમાં તો અમે તો મંડળ, હવે આપણને તો એટલું ખ્યાલ હોય નહીં, કારણ કે એ બધા જીઆર કોની પાસે હોય? સરકાર પાસે. હવે સ્નાતક
ભરતી કોણ કરી રહ્યું છે?
એ તો આપણે સરકારશ્રીના નિયમ મુજબ અને શિક્ષણ વિભાગના બીઆરએસ કોલેજ,
હા હા હા
બરાબર, એમાં સ્નાતક એટલે અરજીઓ મંગાવવા માટે સ્નાતક એટલે બીઆરએસ ગૃહપતિની જગ્યા માટે કોઈ પણ કેટેગરીનો સ્નાતક અરજી કરે, કોઈ પણ, બરાબર.
હા હા.
એટલે એવી અરજીઓ સ્નાતક કોઈ કોમર્સ વાળા સ્નાતક હોય કે બીએસસી વાળો હોય,
પણ પછી તો પછી બાજુમાં એવું કેમ લખ્યું છે કે બીઆરએસ તો પહેલા અગ્રિમતા આપવામાં આવશે?
એ અમે જયારે પૂછ્યું ને એમને, ત્યારે એવું કહે છે કે જયારે આ સ્નાતક અને બીઆરએસ નું સમકક્ષ મેરિટ થાય તો અગ્રિમતા કોને આપવી?
હા હા હા
તો એ સમયે ધારો કે બંનેનું માર્કિંગ સરખું હોય
હા
તો અગ્રિમતા આપણે બીઆરએસ વાળાને આપવાનો એવો રૂલ છે કે એવું અમને મૌખિક ચર્ચા કરે. હવે આ જે મેરિટ છે ભાગ 1 અને ભાગ 2, એમાં બે ઉમેદવાર આગળનો જીઆર હતો કોમ્પ્યુટરનું, તે સમયે આપણે જીપીએસસીમાં ઓછામાં ઓછા 3 ઉમેદવારોને નામની સિલેક્શન કરતા અને ક્રમ નંબર 1, ક્રમ નંબર 2 અને ક્રમ નંબર 3 આપતા.
હમ હમ હમ
પણ આ કોમ્પ્યુટર પ્રોસેસ નીકળી ગઈ પછી એવો જીઆર અમને બતાવ્યો કે બે જ ઉમેદવાર
હમ.
વધુમાં વધુ આપણા બે ઉમેદવાર, એટલે ક્રમ નંબર 1 અને 2 થયા.
તમારી પાસે એવું કોઈ નોટિફિકેશન છે ખરી કે જેમાં એવું લખેલું હોય કે જ્યારે બે માર્ક્સ સરખા થતા હોય ત્યારે જ?
ના, એવું અમારી પાસે એવું કાંઈ નથી.
તો એવું કોણ નક્કી કરશે?
એવું તો ચર્ચા એ તો સરકાર જે કમિશનર છે કે નિયમ શિક્ષણ વિભાગ, એ તો એ જ નક્કી કરશે.
હા.
હવે ધારો કે સ્નાતક શબ્દ નહીં હોય તો શ્રમ સંયોજકની જગ્યામાં એવી એનઓસીમાં લખેલું છે, જે અમને એનઓસી મળેલી એમાં, કે શ્રમ સંયોજકની જગ્યામાં બીઆરએસ, બીજું બીએસસી એગ્રી ફર્સ્ટ ક્લાસ એ શબ્દ છે.
હા. હમ. હા.
તો એનો મતલબ એવો થયો કે બીઆરએસ ફર્સ્ટ ક્લાસ વાળો અને બીએસસી એગ્રી ફર્સ્ટ ક્લાસ વાળો જ અરજી કરી શકે, એ તો સાબિત થઈ ગયું ને.
હમ.
તેમાં કોઈ આર્ટ્સ કોમર્સ વાળો અરજી ન કરે અને કરી પણ હોય ધારો કે, તો એ આપણે ક્ષતિમાં કાઢી નાખી હોય ને નોંધ કરી હોય કે ભાઈ આ કારણે તમારી અરજી અમાન્ય ગણવામાં આવેલ છે.
હમ.
પણ આમાં સ્નાતક શબ્દ છે એટલે એ પણ અમે સોલ્યુશન એમને પૂછ્યું તે સમયે.
હમ.
હવે સ્નાતક ભાગ 1 અને ભાગ 2, ભાગ 1 60 માર્ક્સનું પેપર હતું, ભાગ 2 એ 150 માર્ક્સનું હતું.
હમ. હમ.
એમાં જે કંઈક એની ઉપર એના પર્સન્ટેજ પ્રમાણે હોય, એમાં બંનેમાં ફરજિયાત પાસ થવું
હમ.
અને બંનેનું જે મેરિટનો સરવાળો થાય એનો એમને સરવાળો જે આપણો ઓમારમાં
એમાં પણ બહુ વિસંગતતા છે, એમાં પણ બહુ વિસંગતતા છે. જે લોકોને તમે વધારે માર્ક્સ આપ્યા છે એ બધા તમારી
અમે આપ્યા છે એવું બેન તમે નહીં બોલો.
તો શું કહું?
એ તો એ ઓમાર પદ્ધતિમાં જેનું માર્કિંગ આવ્યું ને જે કોમ્પ્યુટર જે તપાસીને જે આવે ને એ તો માણસો નથી ગણતા એમાં.
હા, પરીક્ષા કોણ લે છે?
પરીક્ષા તો સમિતિ લે છે, આ ભરતી સમિતિ.
ભરતી સમિતિ કોની બનાવેલી છે?
એ તો સરકારના પ્રતિનિધિ આવે, ગવર્મેન્ટ ઓર્ડર કરે શિક્ષણ વિભાગમાંથી.
પેપરો પેપરો કોણ કાઢે?
યુનિવર્સિટી પેપરો આપણે કઢાવવાના હોય જે નિષ્ણાંતો પાસેથી.
પણ એ તો મૂળ તો તમારા યુનિવર્સિટીના, તમારી કોલેજના જ ને?
આ યુનિવર્સિટી નહીં, એ તો બેન અમારે યુનિવર્સિટી નથી, એ તો ગુજરાતના કોઈ પણ એવા બીજા યુનિવર્સિટીમાંથી પણ આખા ગુજરાતમાંથી કાઢવામાં આવે. એવું આપણે નથી કે દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી કાઢે,
હમ.
એવું નથી કે દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાંથી જ કાઢવું. ગુજરાત, કારણ કે આપણે જાહેરાત કેવી આખા ગુજરાતમાં પ્રસરે બધી જગ્યાએ એવી રીતે જાહેરાત આપણે આપવાની. ઉત્તર ગુજરાતમાં પણ આપવાની, સૌરાષ્ટ્રમાં પણ આપવાની અને દક્ષિણમાં પણ આપવાની, અને આપણે બધા જ ન્યૂઝમાં આપેલી જ છે.
પરીક્ષા ક્યાં લેવાય છે? પરીક્ષાના પેપર કેવી રીતના ચેક થાય છે?
એ તો ઓમાર પદ્ધતિ, એટલે સીધું એનું ઓમાર જે હોય ને એ કોમ્પ્યુટર ચેક કરે.
પરીક્ષા ક્યાં લેવાય છે?
એ તો કોલેજ પર લેવાય, સીસીટીવી કેમેરા ના માધ્યમથી જ.
શરૂઆતથી
એમને જે નામ અને જે આક્ષેપ સાથે આવ્યા છે એમાં એ પણ છે કે તમે તમારા માનીતા લોકોને લગાવવા માટે જે ઓલરેડી ફેમિલી મેમ્બર્સ છે, જે ઓલરેડી પહેલા કામ કરેલા છે, એ બધાને જ લગાયા છે. તો પછી ભરતીના નાટકો કેમ કરો છો? ડાયરેક્ટ જ લગાડી દો.
આમાં તમે આ અમારા સરકારશ્રીના જે પ્રતિનિધિ તપાસમાં પણ આવી ગયા છે તે તમને બેન કહું, એમાં એક પણ કર્મચારી અમારો કોઈ 7 પેઢીનો સંબંધ ધરાવે તો એ પુરવાર કરી આપે, જે પણ ફરિયાદી હોય એ.
હા, એમના તમારે ત્યાં ક્લાર્ક તરીકે કામ કરતા એક માણસ હોય, કાં તો તમારે ત્યાં બીજા કોઈ જગ્યાએ કામ કરતા માણસ હોય, એના મિત્રથી લઈને એની સાથે કામ કરતા, તમારે ત્યાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા એ લોકોને જ તમે લગાડ્યા છે.
અમે લગાડ્યા છે ને, પરીક્ષા પાસ કરીને આવે તો એને ઓર્ડર આપવાનો કે નહીં? એ ઓર્ડર નિમણૂક એની પસંદગી સમિતિ મોકલાવે કે નહીં?
હા.
અને અમે આજે છે નિમણૂક નથી આપી.
હમ.
અમે 16મી જૂને આપણી કોલેજ ચાલુ થાય છે.
હા.
હવે અમારી પાસે ફક્ત ને ફક્ત 2 જ અધ્યાપકો રેગ્યુલર છે, બાકીના બધા એડહોકથી કામ કરતા હતા.
હા. હા.
આ પસંદગી સમિતિએ જ્યારે ક્રમ નંબર 1 અને ક્રમ નંબર 2 ને બોલાવી અને એની માર્કશીટને ચેક કરી કે ક્રમ નંબર 1 એ ક્રમ નંબર 1 એનું મેરિટ લિસ્ટ તૈયાર કરેલું હોય એ એની આખી ફાઇલ તૈયાર કરીને આપણે બહાલી માટે મોકલાવી, અને એ ના પાડે કે હાજર ન થાય તો ક્રમ નંબર 2 ને નિમણૂક આપવી, એ તો એને જે એના નિયમમાં છે. અને એ મુજબ આપણે ફાઇલ સરકારશ્રીને કે શિક્ષણ વિભાગને મોકલાવી દીધેલ છે.
તમે મને એવું કહો છો કે આખી ભરતી પ્રક્રિયા છે એકદમ નિયમોથી થઈ છે, નિયમો મુજબ થઈ છે?
એ અમારા લેવલનો અમે જે સમજીએ છીએ એ
સમજણ નથી જોતી તમારી, મને તમારા તરફથી જવાબ જોઈએ છે, જે હું આમના સાથે વિડીયોમાં પણ ચલાવીશ.
હા, અમારા જે જાણવા મુજબ આ જે પ્રક્રિયા અમે કરી છે એ તદ્દન પારદર્શક કરી છે.
એટલે અહીંયા જે આક્ષેપો કરવામાં આવ્યા છે તમે નકારો છો કે એ ખોટા છે?
હા, એ તો અમે તદ્દન નકારીએ છીએ.
અને તમારી સાઈડ શું છે આમાં?
હા, એમાં સરકારશ્રી હવે જે નક્કી કરશે.
ઓકે.
બરાબર ને? સરકારશ્રીમાં અમે ફાઇલ મૂકેલી છે, સરકારશ્રી જે અમને ગાઈડલાઈન આપે એ કરવા માટે અમે બંધાયેલા છે, કારણ કે અંતે તો સરકાર છે ને.
હવે ભરતી પ્રક્રિયા પૂર્ણ થયા પછી શું, મતલબ કેવી રીતના નંબર્સ આપે છે ને એ બધું તો તમે સાંભળ્યું, એમણે જે રીતના આખી ભરતી પ્રક્રિયા સંભળાવી. પણ આમાં અમે જે નોટિફિકેશનની વાત કરી રહ્યા, એટલે તમારે કઈ પરીક્ષા આપવાની છે તો તમારે પહેલાં જાહેરનામું આવે. જાહેરનામામાં તમને ખબર હોય કે મારી કેટેગરી મેચ થાય છે કે કેમ, તો હું એ પરીક્ષામાં અપિયર થઈ શકું. પણ એ લખેલું છે એ પ્રમાણે ભરતી થતી જ નથી. એનું ઉદાહરણ છે કે
આ જાહેરાતમાં લખવામાં આવ્યું છે કે સ્નાતક બીઆરએસની પ્રથમ પસંદગી છે, છતાં પણ બીએવાળાને લેવામાં આવ્યો છે.
હા, અને જેનો જવાબ મંત્રીનો એવો છે કે જ્યારે સેમ માર્ક્સ કોઈના થતા હોય, એટલે બીઆરએસ વાળા અને સ્નાતક બંનેના સરખા માર્ક્સ થતા હોય તો એમાં બીઆરએસ વાળાને સૌથી પહેલી પસંદગી કરવામાં આવશે. પણ એવું ક્યાં લખેલું છે, ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ગાઈડલાઈન છે કે શું છે એવું એમનું કહેવું હતું, પણ એમની પાસે એવા કોઈ ઓફિશિયલ લેટર્સ નથી, એવી કોઈ નોટિફિકેશન નથી. એટલે પહેલાં તો જે રીતના ભરતી થવી જોઈએ, જે લખેલું છે એ પ્રમાણે ભરતી નથી થતી. ભરતી થાય છે, પરીક્ષા લેવાય છે, તો એમાં એવું કૌભાંડ થાય છે કે ગમતા લોકોને ઓલરેડી પહેલાંથી જ નક્કી જ હોય કે આટલા લોકો છે, એ લોકોને આપણે પાસ કરવાના છે, એ બધાને સારા માર્ક્સ આપી એમને પાસ કરી અને એમની ભરતી થઈ જાય છે. બહુ જ બધા સ્ટુડન્ટ્સ એવા હશે કે જેમણે પરીક્ષા આપી હશે અને શાયદ આ ખબર પણ નહીં હોય કે આવું કંઈક આવા કોઈક લોચા થઈ રહ્યા છે પરીક્ષામાં. એણે માની લીધું હશે કે એને ઓછા માર્ક્સ આવ્યા છે. પણ ગુજરાતમાં આ પ્રકારની ભરતીઓ કરવાનું જ બંધ કરી દો. તમારે જો નક્કી જ છે કે તમારે આ લોકોને લેવા છે તો પછી તમે આવા નખરા જ કેમ કરો છો કે તમારે પરીક્ષા લેવી છે? તમે પરીક્ષા જ રહેવા દો, તમારા માનતા લોકોને જ લઈ લો, તમારા પરિવારના લોકોને લઈ લો અને એવી રીતના જ ભરતી કરો. તો એક માણસ જે સપનું જોવે છે કે જેને અધ્યાપક બનવું છે, જેને શિક્ષક બનવું છે, એ સપના જોવાનું જ બંધ કરી દે. કારણ કે અહીંયા ગુજરાતમાં તો જાણે નિયમ થઈ ગયો છે કે જ્યાં સુધી તમે સેટિંગ ન કરી શકો, જ્યાં સુધી તમે લાંચ ન આપી શકો, જ્યાં સુધી તમારા કોઈ ઊંચા કનેક્શન ના હોય, ત્યાં સુધી તમને નોકરી ન મળે.
એક મેડમ બીજી વાત છે, એ લોકોને ઓર્ડર આપ્યા વગર બોલાવી લેવામાં આવે છે નોકરી માટે.
હા, પણ એમણે તો એવું કીધું કે હજી તો જૂન મહિનાથી અમારી ચાલુ થશે ને કોલેજ તો.
હા, પણ ઓર્ડર આપ્યા વગર કેવી રીતે બોલાવી શકાય?
નવી. હા, એમણે ઓર્ડર નથી આપ્યો એ પણ એમણે કીધું.
હા.
એટલે બહુ જ બધું ચાલે છે અને આવી તો બહુ બધી યુનિવર્સિટીઝ છે જ્યાં આ બધું ચાલતું હોય છે.